તળાજા નજીકથી દેશી બનાવટની પિસ્ટલ કિંમત રૂપિયા 10,000 સાથે તળાજાના એક ઇસમને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ તથા પેરોલ ફર્લો સ્ક્વોડ ટીમ. તારીખ 21/6/2024ના રોજ ભાવનગર એલસીબી પેરોલ ફર્લો સ્ક્વોડના માણસો તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ મહેન્દ્રસિંહ સરવૈયા તથા સોહેલભાઈ ચોકિયાના સંયુક્ત બાતમી રાહે હકીકત મળેલ કે દીપકભાઈ મગનભાઈ રહે રોયલ, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગરવાળો પોતાના પેન્ટના નેફામાં દેશી પિસ્ટલ જેવું હથિયાર રાખી રોયલ ચોકડી નેશનલ હાઈવેના પુલ નીચે ભૂરા કલરનું ટી શર્ટ તથા પેન્ટ પહેરી ઊભો છે તેવી ચોક્કસ બાતમીના આધારે તપાસ કરતા આરોપી પિસ્ટલ સાથે હાજર મળી આવતા તેના વિરુદ્ધ આર્મ્સ એક્ટની કલમો હેઠળ કાયદેસરની કાર્યવાહી કરી આગળની વધુ તપાસ માટે તળાજા પોલીસ સ્ટેશન ખાતે સોંપી દેવાયો હતો. આ બનાવમાં પોલીસે દીપકભાઈ મગનભાઈ મકવાણા રહે મૂળ સિપાઈ જમાતખાનાની સામે, ગોરખી રોડ, તળાજા, હાલ લશ્કરભાઈની વાડી પ્રાથમિક શાળાની પાછળ, રોયલ, તાલુકો તળાજા તથા દશરથસિંહ ઉર્ફે લાલભાઈ જયદેવસિંહ ગોહિલ રહે સોસિયા, તાલુકો તળાજા, આ બંને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી હતી. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળાના માર્ગદર્શન હેઠળ police sub inspector SY Jhala, RA Vadher તથા સ્ટાફના અશોકભાઈ ડાભી, સોહિલભાઈ સોકિયા, મહેન્દ્રસિંહ સરવૈયા, હરીતસિંહ ચૌહાણ, તરુણભાઈ નાંદવા સહિતના જોડાયા હતા.